હેલો દોસ્તો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. આજે આપણે મહેસાણા જિલ્લામાં આવેલું મોઢેરા ગામમાં સૂર્ય મંદિર જે ઐતિહાસિક છે તેની આજે આપણે મુલાકાત લઈશું. તો ચાલો દોસ્તો, આજે મોઢેરાના સૂર્ય મંદિરની મુલાકાત લઈએ. મંદિરની અંદર પ્રવેશતાની સાથે જ હિન્દીમાં અહીં મોઢેરાનું સૂર્ય મંદિરની history આપેલી છે, જે તમે જોઈ શકો છો. અહીં સુંદર મજાનું વિશાળ ગાર્ડન, જ્યાં ચારે તરફ મોટા વૃક્ષો, લીલુંછમ ગ્રીનરી જોવા મળે છે, જે તમે અહીં વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. અહીં ખૂબ આ સૂર્ય મંદિરના ટોટલ 3 ભાગમાં વહેંચાયેલું છે. એક આગળ સૂર્યકુંડ, પછી સભા મંડપ અને મુખ્ય મંદિર. આ સૂર્યકુંડ છે, જેની ફરતે નાના મોટા કુલ 108 મંદિરો આવેલા છે. મંદિરની અંદર પ્રવેશતા આગળ આ સૂર્ય નમસ્કાર મંત્ર, જે 12 મંત્ર છે તે અહીં આપેલા છે. હવે આપણે સભા મંડપ મંદિર છે તેને નજીકથી નિહાળીશું. આ મંદિરનું નિર્માણ સોલંકી વંશના રાજા ભીમદેવ સોલંકીએ પહેલાએ 1022થી 1063ના શાસનકાળમાં બંધાવેલું હતું. આ મંદિરની રચનામાં ચૂનાનો બિલકુલ ઉપયોગ કરવામાં આવ્યો નથી. આ મંદિરની રચના ઈરાની શૈલીમાં કરવામાં આવી છે. આ છે સભા મંડપ. સભા મંડપના કુલ 52 સ્તંભો પર નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરની રચના એવી રીતે કરવામાં આવી હતી જેમાં સૂર્યનું પહેલું કિરણ મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશે, જેથી સૂર્યનારાયણની મૂર્તિ પર જે રત્ન મૂકેલું છે તેના પર પડતા આખું મંદિર ઝળહળી ઉઠે છે. વર્ષના 2 દિવસ એટલે કે 21 માર્ચ અને 23 સપ્ટેમ્બર એ સૂર્યનું પહેલું કિરણ સૂર્યનારાયણના મસ્તક પર મૂકેલા રત્ન પર પડતા આખું મંદિર ઝળહળી ઉઠે છે.
આ મંદિરમાં એક વિશિષ્ટ પ્રકારની કોતરણી દ્વારા રામાયણ અને મહાભારતના પ્રસંગોને આવરી લેવામાં આવે છે. અહીં અલગ અલગ દેવી દેવતાના જે મૂર્તિઓ જેમ કે ગણેશ, વિષ્ણુ, નટરાજ તેમજ શીતળા માતાની મૂર્તિઓનું સુશોભન કરવામાં આવ્યું છે. અહીં સૂર્ય મંદિર પર 13મી સદીમાં અલાઉદ્દીન ખિલજી દ્વારા આક્રમણ કરીને મંદિરના ભાગોને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. અહીં મૂર્તિઓની તોડફોડ કરીને મંદિરને ખંડિત કરવામાં આવ્યું છે, જેથી અહીં સૂર્યનારાયણની પૂજા ત્યારથી બંધ કરવામાં આવી હતી. આ મંદિરનો અંદરનો ભાગ છે, જે ટોટલ 52 સ્તંભો પર નિર્માણ કરવામાં આવ્યું છે. સ્તંભો પર અલગ અલગ દેવી દેવતાની મૂર્તિઓનું નિર્માણ કરવામાં આવ્યું છે. હવે આપણે મ્યુઝિયમ છે, જે મંદિરના અલગ અલગ ભાગો તેને મ્યુઝિયમની અંદર મૂકવામાં આવ્યા છે, જે આપણે નિહાળીશું. આ મ્યુઝિયમ છે. અહીં ખૂબ પ્રમાણમાં ટુરિસ્ટ, બહારના પણ ટુરિસ્ટો અહીંયા જોવા માટે આવે છે, જે તમે અહીં જોઈ શકો છો. આ મ્યુઝિયમમાં જવા માટેનો રસ્તો છે. આ સૂર્ય જે મૂર્તિ છે તેનું અહીં 11મી સદીનું છે, જે તમે અહીં નિહાળી શકો છો.